ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ, જમીનની ફળદ્રુપતા વધી, ખેતી ખર્ચમાં ઘટાડો થતાં નફાનું પ્રમાણ વધ્યું. બગસરાના સાપર ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી સંજયભાઈ સુદાણી. બગસરાના સાપર ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી સંજયભાઈ સુદાણીએ સરકારી સહાય થકી સાત વીઘા જમીનમાં બારાહી ખારેકના એકસો ત્રીસ પ્લાન્ટનું વાવેતર કર્યું. ગૌ આધારિત પ્રાકૃતિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્ર થકી જીવામૃત તૈયાર કરવામાં આવે છે. બાગાયત ખાતાની યોજના અંતર્ગત પ્રગતિશીલ ખેડૂત શ્રી સંજયભાઈ સુદાણીને રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખથી વધુની સહાય પ્રાપ્ત થઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનના પગલે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત દેશમાં પ્રાકૃતિક ખેતીનું અભિયાન શરૂ છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શનમાં ખેડૂતોને ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી સાથે જોડવા માટે વિશેષ અભિયાન અપનાવવામાં આવ્યું છે. ત્યારે અમરેલી જિલ્લામાં પણ પ્રાકૃતિક ખેતીની પહેલને બહોળા પ્રમાણમાં પ્રતિસાદ મળી રહ્યો છે. જિલ્લાના અનેક પ્રગતિશીલ ખેડૂતો હવે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, જેમાં ખેડૂતોએ બાગાયતી પાકોનું વાવેતર કરી નવા અભિગમને અપનાવ્યો છે. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામના વતની અને પ્રગતિશીલ ખેડૂત શ્રી સંજયભાઈ સુદાણીએ સાત વીઘા જમીનમાં બારાહી ખારેકના એકસો પચીસ માદા અને પાંચ નર પ્લાન્ટ સહિત એકસો ત્રીસ પ્લાન્ટ્સનું વાવેતર કરી ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી છે. રાજ્ય સરકારના બાગાયત વિભાગની વિવિધ સહાયકીય યોજનાઓ અન્વયે ખેડૂત શ્રી સુદાણીભાઈને એકસો પચીસ બારાહી પ્લાન્ટ્સ માટે પ્લાન્ટ દીઠ રૂપિયા બારસો પચાસ એમ રૂપિયા એક લાખ છપ્પન હજાર બસો પચાસની સહાય પ્રાપ્ત થઈ છે. પ્રગતિશીલ ખેડૂત શ્રી સંજયભાઈ સુદાણીએ જણાવ્યું કે ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ થકી જમીનની ફળદ્રુપતા વધી રહી છે. સાત વીઘા જમીનમાં સરકારની સહાય થકી બારાહી ખારેકના પ્લાન્ટનું વાવેતર શક્ય બન્યું હતું. શ્રી સંજયભાઈ બારાહીએ ખારેકના પ્લાન્ટની રોપાઓ અતુલ કંપની વલસાડ ખાતેથી ખરીદી કરી છે. હું પરંપરાગત ખેતી કરતો હતો, પરંતુ ઉત્પાદનની સરખામણીના ખર્ચ વધુ થતો હતો. કચ્છ ખાતે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરતા કેટલાક ખેડૂતોની મુલાકાત પણ કરી હતી, માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. શ્રી સંજયભાઈ પાસે હાલમાં ત્રણ દેશી ગાય છે. આ દેશી ગાયના છાણ, ગૌમૂત્ર, દેશી ગોળ, બેસન પણ પાણી સહિતના મિશ્રણથી જીવામૃત તૈયાર થાય છે. દર ત્રીસ દિવસે આ જીવામૃત બારાહી ખારેકના પ્લાન્ટને આપવામાં આવે છે. શ્રી સંજયભાઈ કહ્યું કે તેમણે વર્ષ બે હજાર ઓગણીસમાં ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવી હતી. ગત વર્ષે આશરે સિત્તેર મણ સિત્તેર મણ ખારેકનું ઉત્પાદન થયું હતું. તેમણે ચાલુ વર્ષે પણ અને ચાલુ સિઝનમાં ઉત્પાદન વધવાનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સમયની માંગ અનુસાર સૌ ખેડૂતો ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવે તે જરૂરી છે. રાજ્ય સરકારના પ્રાકૃતિક કૃષિ માટેના આગવા અને ઉમદા અભિગમ તેમજ પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે સહાય આપવા માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. જિલ્લાના નાયબ બાગાયત નિયામક શ્રી જયરાજસિંહ વાળા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે બાગાયત ખાતાની વિવિધ સહાય યોજનાઓ અંતર્ગત જિલ્લાના ખેડૂતો અરજી કરતા હોય છે. જિલ્લામાં છેલ્લા આઠથી દસ વર્ષથી બાગાયત પાકોનું વાવેતર છે. જિલ્લામાં અંદાજે વીસ જેટલા ખેડૂતોને સંકલિત બાગાયત વિકાસ યોજના અંતર્ગત સહાય પ્રાપ્ત થઈ છે.
ડ્રેગન ફ્રૂટ, ખારેક સહિતના બાગાયત પાકો માટે જિલ્લાના જમીન આબોહવા અનુકૂળ છે. સંકલિત બાગાયત વિકાસ યોજના અન્વયે સહાયની રકમમાં પણ વધારો થયો છે. ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિમાં રાસાયણિક ખાતર, દવાઓનો ઉપયોગ થતો નથી. જમીનની ફળદ્રુપતામાં ઉમેરો થાય છે. ખેતી ખર્ચ ઘટે છે. ગૌ આધારિત પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ઉત્પાદિત પાકની બજારમાં માંગ પણ રહે છે, તેથી ખેડૂતની આવકમાં ઉમેરો થાય છે.
મારું નામ સંજયભાઈ નાથાભાઈ સુદાણી, ગામ સાપર, બગસરા તાલુકો, જિલ્લો અમરેલી. આપણે સાત વીઘાની બારાહી ખારેકનું વાવેતર છે અને ટોટલ ગાય આધારિત ખેતી કરી છે, ઝેર મુક્ત રેડી, અને જીવામૃતનો ઉપયોગ કરી છે. અને પાંચથી સાત દિવસમાં આપણે જીવામૃત બનીને તૈયાર થઈ જાય છે. જીવામૃત દર પ્લાન્ટે, પાંચ વર્ષનો પ્લાન્ટ છે, દર પ્લાન્ટે પાંચ લીટર જીવામૃત આપી છે અને ગાયનું દેશી દેશી ખાતર આપી છે અને ઉત્પાદન સારું એવું આવે છે. આ વર્ષે ઉત્પાદન અઢીથી ત્રણ લાખનું ઉત્પાદન આવશે. ગયા વર્ષે આકસ્મિકના હિસાબે ઓછું ઉત્પાદન આવ્યું હતું, પણ આ વર્ષે અઢીથી ત્રણ લાખ રૂપિયાનું ઉત્પાદનની ધારણા છે. અને સેલિંગ અહીંયા ગામડે, અમદાવાદ, સુરત અને બીજા અન્ય સિટીમાં સેલિંગ પણ સંતોષકારક ભાવથી સેલિંગ થઈ જાય છે અને ખેતી કર્યા જેવી છે. થોડુંક રોકાણ વધારે થાય છે, પણ મહેનત થાય છે, પણ ખેતી કર્યા જેવી છે અને વળતર સારું મળે છે. અને સાત વીઘા સાત વીઘાના વાવેતરમાં ગવર્મેન્ટ તરફથી પર પ્લાન્ટે એકસો પચીસ પ્લાન્ટનું વાવેતર છે, પર પ્લાન્ટે બારસો પચાસની સહાય મળેલી છે. પ્રાકૃતિક ખેતીના ફાયદા એ છે કે ખર્ચ હાવ ઝીરો છે, ખાતર કે દવા કે કાંઈ વાપરવું પડતું નથી. પ્લસ આપણને ફ્રૂટના ભાવ, ખારેકના ભાવ પોષણ પોષણક્ષમ મળે છે અને જમીનની ફળદ્રુપતા પણ વધે છે સાથે સાથે.